અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓની બબાલ પછી સાબરકાંઠા જિલ્લાની વડાલીની સીજે હાઈસ્કૂલમાં પણ આવો જ ચેપ લાગ્યો હોય તેવું દેખાયું છે. હા, અમદાવાદ પછી હવે સાબરકાંઠાના વડાલીમાં કિસ્સો આવ્યો છે કે ધોરણ 7ના વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થીને માર માર્યો છે અને વાલીઓએ હોબાળો મચાવ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી કે સાબરકાંઠાના ખેડબ્રહ્મા પાસે આવેલા વડાલીમાં શેઠ સીજે હાઈસ્કૂલ છે, ત્યાં સાતમા ધોરણના વિદ્યાર્થીઓએ અન્ય એક સાથી વિદ્યાર્થીને માર માર્યો હોવાના સમાચાર આવી રહ્યા છે. ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ચૂકી છે, તો મોટી સંખ્યામાં વાલીઓ પણ ત્યાં પહોંચ્યા છે અને કંઈ અજુગતું ન થાય તે માટે પોલીસ પગલાં લઈ રહી છે. પણ વિદ્યાર્થીઓની અંદર અંદરની મારામારી કેટલાય લોકોના કાન ઊંચા કરી દેતી હોય છે. કદાચ ફિલ્મી ઢબે આવા પ્રકારની જે કાર્યવાહી થતી હોય છે, જે વિદ્યાર્થીઓ કરતા હોય છે, કોઈનું અનુકરણ કરતા હોય છે, એના કારણે પણ આવું થવાની શક્યતા હોય છે. પણ શાળાઓએ ધ્યાન રાખવું જરૂરી છે કે વિદ્યાર્થીઓ અંદરો અંદર ઝઘડે નહીં અને અંદરો અંદર વિદ્યાર્થી વચ્ચે આવી ખૂનામરકી ભરી કહાનીઓ ના બને એ માટે શાળા તંત્રએ પણ સજાગ રહેવું જોઈએ. જો કે અમદાવાદની સેવન ડે સ્કૂલ પછી આ વડાલી જે સાબરકાંઠા જિલ્લાનું છે ત્યાં આવી ઘટના બની છે. સાતમા ધોરણના વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને માર માર્યો છે અને વિદ્યાર્થીના જે વાલીઓ હોય, મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા છે. જો કે મોટા ભાગે પોલીસ સ્ટાફનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. સંવાદદાતા અશોક નાઈ તરફથી માહિતી મળી રહી છે.